કાકા કાકા બચાવો કાકા.
બંધા, ચૂપ ચૂપ ચૂપ. અલ્યા લોબડા, પેલો તો જો, એ તો લોબડો ક્યાં થાય?
ચિયો એ પોણી પોણી કરતો પોણી પીવા નહીં આવી ગયો.
અલ્યા વાને વળે તરસી ચો થઈ ગયું અત્યારે તો. તું બોલ, તું બોલ તો હું ચેડેલું.
ચૂપ ચૂપ, શાબાશ.
કાકા
લોબડો ફરી ફરી કેમ નહીં આલું? ફરી હું કહું છું, ચૂપ ચૂપ, ગટ્ટુ બોલતો ના, ભાઈ ના ગટ્ટુ. હેટ હેટ, બસ આટલે આટલે આટલે.
આપણા આજુબાજુ
હવે તો પહોંચી વર્ષે ગમે તે આવશે તોય કોઈ નહીં, કોઈ નહીં. તને દાબટ.
ચલો
હા કાકા, બેસ બેસ, જેઠુભાઈ જેઠુભાઈ જેઠુભાઈ, મારે તો અડવાની જરૂરત જ નહીં.
ચલો
મોટો કાપી. કેટલા પૈસા તાર કાકા, કેટલા છોકરા લે તમે?
અમે
હા,
અમે
તાર કાકા શું કામ કરી?
કાકા કો બૈરાવ.
હા, પાલટી છે કે મંદ છે? કેટલા પૈસા હશે? હાથ તો બોલ.
પૈસા તો નહીં, બધા માગી છે, પણ જમી છે ખૂબ જમી દસ પંદર રૂપિયા હોય.
હા, એવું એમ? કેટલા વીઘા છે એમ? હા, એવું એમ? દસ પંદર વીઘા જમીન છે. આપણે જમીન નહીં લેવી, પણ આપણો મેળ પડી જાય.
જમીન વેચીને આવે ને એવું કરવું છે.
પણ આપણે કેટલો પેલું કરશે, કેટલા માગશે?
હવે પેલો લોબડો આવશે ચાણી.
એ તો પાણી લઈને આવશે એટલે શું હતો? પણ આપણે પેલા ફોન કરવો પડશે કોણ કાકાને.
હવે કેટલા ગયા? એક કામ કરો,
ખૂબ બધા કહીએ અમારો મોકો મળ્યો છે, આવો મોકો ફેર મળવાનો નહીં.
એક કરોડ ની વાત થઈ તો પછી જે તોડફોડ થાય અને જે હાથમાં આવી લઈ રે.
ડાયરેક્ટ કરોડ. હા, તમે ફોન છે ને, નંબર તારે કાકા નંબર યાદ છે લ્યા?
મારા કાકા
હા,
એ જોડે પેલો ફોન છે, આવડે ચરણ ચકડો આવી રહ્યો
અમાર ટચિંગ નહીં જોજો. તારા કાકા નંબર તને યાદ છે કે નહીં?
હોય.
તો નંબર હાલ બોલ ફટાફટ.
બોલ
બોલાવો લખું,
લઈ નંબર નાખ,
નંબર નાખ.
પણ ખોટો નંબર આવે, હાથ નંબર આલો જ નહીં કાકાનો.
નાખ જલ્દી નાખ. બીજું કોઈ વધારા ના કરાવાય રહ્યો.
કશું વધારે ના કરતો. ઓમાં નંબર નાખ,
સ્પીકર કર,
બીજા કરજે.
સ્પીકર કરી દે.
કઈ કઈ ફોન
ફોન તો બંધ બોલે છે,
સ્વિચ ઓફ થઈ ગયો છે,
સ્વિચ ઓફ નહીં કરતા. અરે આપણે બનાવે છે.
બનાવે છે એવું એમ?
ઓય
ખાસું બોલ, ખાસું બોલ, બોલ કી બોલ કી.
ચાર્જિંગ નહીં હોય. આ બોલ હા હા હા, બોલો બોલો બોલો
તમે તાબડ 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 તાબડ
બોલો.
આપણે અમુક હાસુ બોલતા નહીં, હાસુ બોલતા નહીં.
થોડો કર, ઉપર બેસી જા, ઉપર બેસી હાથું બોલાય,
મરી જાયો મરી
હાસુ બોલ,
હાથું બોલ,
જાઓ મરી જાઓ,
હાસુ બોલ, હાસુ બોલ.
બોલ બોલ હાથું.
બોલો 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 બોલો.
હા બોલ, હાથો નંબર બકાવે છે.
બોલો બોલો. ના પપાઈ
કોઈ કેમ નહીં પડતું? એક સામે ભય ના પડવું જોઈએ. આવડું છે ને રોય રોય.
કોટા વાગ્યા.
નંબર આવો છે, હાલો બોલ.
હાલ હાલ.
બોલ.
હાલો હાલો હાલો.
ફોન લાવ. ઊંઝે ઊંઝે નંબર લખાવો.
હા તો બોલ લે કે માર તું આય મન મય.
લે.
લઈ.
લખો.
બોલ.
સત્તર પાંચ નેવું.
બોલ.
લગાવ.
લગાય.
હાલો, ફોન નહીં કરો, પેલો ફોન લાગે કે નહીં લાગે.
ઉભો કરો, ઉભો કરો, નકર મારી જાય.
ઉભો રે.
હા, લાજો લાજો
વાત કરતા બોલો. લ્યો, લાજો.
લાજો.
ફોન ઉભો કરો, બોલે.
હલો, કોણ બોલ્યો? કોણ બોલ્યું? ઓહો, એને ખબર નહીં કે અહીંયા બાસી.
વાત કરો.
હલો, તમારા બાના બા બોલ્યા રહ્યા. ઓય ઓય ઓય,
છોકરાને ક્યાં મેલ્યો? છોકરાને છોકરો જ ગયો.
તમારો છોકરો ચોકન છે?
છોકરો તો મારો કાલનો રહી ગયો છે.
હા, એ ઘરે નહીં આવે કદી. એ છોકરો ઘરે નહીં આવે હવે, ચિંતા વાત ના જોતા કતુંય. છોકરાને કિડનેપ કરી નાખ્યો સામે.
બોલા, ફોન બોલાવ, ફોન બોલાવ.
લે વાત કરો છોકરાને.
અમે રીતના બોલજો.
બોલ બોલ.
હેલો કાકા, આ તમે મને ફોન નતો લઈ આવ્યો એટલે હું તો રીજુભાઈ જોતો ત્યારે લઈ જાય મને તો ગુંડા.
મેટર કિંગ લઈ ગયા છે ગુંડા. માથા ભારે માણસો છે રે.
વાત તો કરવા દે પણ.
કે કે માથા ભારે માણસો છે?
અરે એમ કે છે કે અમે માથા પાડે છો. ઓય શી કરે, માર પાસે તો કોઈ જ નહીં ચૂ લે.
હા, પેલા તો સીધી રીતના વાત કરતે શીશ, નકે ફોન કાપી નાખ.
મારે એનું મોઢું ભાડે નક્કી.
ઓય, છોકરો જોતો હોય તો. ઓય, હા ભાઈ, બાપુ બાપુ સદ. ઓય તાર. હલો, હવે મારો લોબો તો તો કરવાનો ટાઈમ નહીં, બરાબર?
કાકા હવે લેવા આવે જલ્દી.
ચૂપ ચૂપ ચૂપ, કશું કર્યું ને, ચૂપ.
કાકા મારે દે મન તો, મારે દે મન તો.
તમારે છોકરો હાથો નર્વો જોતો હોય તો કેટલા એક કરોડ રૂપિયા તાત્કાલ લઈ અને આવી દો. હું જો એડ્રેસ આલું નીકળ તો રવા દે, બા ઉગતી ના જાતો. તારો બા બોલું હું. સમજી બાબજી કશું નહીં. એક કરોડ વાત કરીને ફોન મેલું કાપી લે. હા,
હાલ એડ્રેસ નહીં હાલવાનું, પૈસાનું સેટિંગ કરી અને પછી ફોન.
તમે પૈસા સેટિંગ કરીને ફોન કરો, આ નંબર પર રિંગ કરો.
કશું નહીં થાય. ટાઈમ આલું છું વીસ મિનિટ નો, બરાબર? વીસ મિનિટ પર નહીં આવે તો છોકરો ખાધું નહીં રે. હા, સારું, છેલ્લો કલાક નો આલું તા. અને બાબુજી ના પગતું નકે હમુદા પૈસા થાય, છોકરો થાય. કરોડ કે છે મારે ઓય કહી દઉં.
કે
સારું, કલાક પછી ફોન કરો ફટાફટ. એ સારું.
થાકી ગયા કોઈ સાધન વાળા બે ગયા હતા. એમાં પેલા આયા હતા ગાડી વાળા, બીક લાગે મને, મહી નાખે મને નાખતા. મને ખબર પડે ગાડીમાં કોક ડફોડો હશે, પણ હવે દેખા જાય કે હાલો એની આપણે તો હેડ થાય ભલા, હેડો થાય. હાઈવે પર આવી ગયા છો, જણા કરવા કરું છું શું આપણે તો લઈ જા પોલીસ આવવાના.
આવું આવું કાટું કર્યું છે, હવે કરવું મારે જવા જાઓ. તારી દોસ્તી બેઠો છે. હવે પણ મારે શું કરવું? કરોડ લાપા ચોથી હવે કરશે શું? આપણે કદાચ તો જમીન ખૂબ પેલી પડી છે, પણ હવે જમીન આવી છોડાવો તો પડશે જ, મેળ નહીં પડે. અરે આખી જિંદગી કંજુસાઈ કરી છે, કોઈના પૈસા આલ્યા નહીં, પણ હવે જમીન બધી બધું વેચવું પડશે. પકડીને આવશે.
ઓહો, રોડ તો કચ્છું ઉકેડો તો ઘણા કશું છે, તમારે શું ખબર ના પડી?
આગળ આ રોડ નહીં, આ કચ્છું નહીં, એવું કોમ થઈ ગયું છે ને, રોડ આખો ઉકેડે નાખો એવું થાય છે.
જેમ વળી શું શું
એટલે મારે છે ને પેલું ઠેકડું નતું છોકરું, એ કાલ ફોન લાવેલા મેલા ભાઈ રિહેન ઘેરથી જતું રહ્યું.
હવે તો પછી
અને હમણાં કલાક બે કલાક પેલા એક જણા ફોન આવ્યો હતો કે તમારા છોકરાને કિડનેપ કરી દેશે, એક કરોડ રૂપિયા આલો.
ઓહો, એક કરોડ લાપાઈ ક્યાંથી?
એક કરોડ તો આલવા પડશે, મારા છોકરાનો જીવ જોખમ છે. કરોડ શું, હું બે કરોડ આલવા તૈયાર.
તો પછી એ દસ હજાર નો ફોન ના લઈ આલો, આ બે કરોડ માં ઊંઝા છો.
પણ આજે મને શી ખબર કે આવું થાય.
અત્યારે તો છોકરાની બધી રીતે વરાખવી પડે છે. ગાડી વાળા આવે છે ને એ ઓટોમેટિક લઈને જતા જ રહી છે.
તમે એક કામ કરો, તમે છે ને તમે મારી બધી લઈ રહ્યો લઈ રહ્યો, ઘર લઈ રહ્યો, જે લઈ રહ્યો લઈ રહ્યો, પણ કરોડ રૂપિયા આલો.
મારા એક કરોડ.
રૂપિયા પડ્યા છે, આલુ એની ના નહીં, પણ હું શું કહું છું,
હા હા,
હવે તો એમને એમને ડાયરેક્ટ કેટલા ચાહો એ પૈસા આલવા તમે?
ના ના, પૈસા તમે આલો ને તમને હંગાત લઈ જવાના. હું એકલો ના જાઉં.
એવું છે એમ ને?
એ હું એકલો જાઉં ને તો છોકરાને કિડનેપ કરે, મને કિડનેપ કરી દે તો પછી કરવાનું?
પેલી તો હોર રાખવી હતી, પેલી તો હોર રાખવી, દોડા પેલથી ખોલ્યા હોત તો આટલું બધું નુકસાન આવત.
આખી જિંદગી મેં કંજુસાઈ કરી અને મારી જ ભૂલે છોકરાને તો મેં ફોન લઈ આવ્યો હોત ને તો આ કોઈ દુઃખ દુઃખ ના આવત.
તો તમારે તો કેટલા જણા તો પાછા ઉઘરણિયા છે,
ઉઘરાણિયા તો ખૂબ છે,
તો પછી એ કોકને આલી દીધા હોત.
પણ એ તો હવે ઉઘરાણિયા શું રહ્યા અહીંયા આપણે બધું વેચી મારું તો તમે મને કરોડ આલો તો હું છોકરા છોડાવ.
આ બજારમાંથી આવું જ જો દિવાળી વરવા જતો ને પૈસા પડ્યા હતા પાસે તો નહીં, પણ મારા પાસે લગભગ બે બે દોઢ લાખ રૂપિયા જેવું છે.
અલ્યા તમે તો એ બાજુવાન શું આવું કરો તો મારું બધું લઈ રહ્યો, પણ તમે મને કરોડ આલો.
હું શું
પેલો મારા છોકરાને મહી નાખીએ.
બે મહિના કે જો તમે કહું ધીરજના ફળ મેઠા છે.
હા
જો આ પૈસા આવ્યા તાકો સીન ક્યાં દો તમે જો ઉભારો મને તમને બતાવું.
હવે પૈસા તો શું
પૈસા એસી હું લઈને આવો તો તો દિવાળી વરવા ગયો તો મારા પાસે પૈસા હતા બે અઢી ત્રણ લાખ રૂપિયા. એ બીજું બધા દિવાળીના છોકરાને લુગડાને બધું વરવા ગયો હતો અને ભરાચન ભરાચન બધું મગાવ્યું છે, પાછળ ગાડીમાં આવેલું છે.
હે હોય
અને હું આંકડો થઈને હેડી ગયો, મારે થોડું કોમ હતું એટલે પૈસા તો આવ્યા જો નહીં એવું નહીં, બે લાખ રૂપિયા જેવું છે. તમે હવે કરોડની વાત કરો તો બે લાખ ની કરોડ ને ક્યાં આગળ?
આજે આજે હું શું કહું, મારા છોકરાની જિંદગીનો સવાલ છે. તમે ગમે એમ કરો પણ મને કરોડ આલો. હું તમારા પગે પડી જાવું છે પણ કરોડ આલો.
હવે હું તમને શું કહું છું ખબર છે?
હા
તમે સમજણ પડી
એવું કરવું છે?
હોય
આઈડિયા તો તમારો છે તમારો એમ
બીજું કરો તમે હોય. જો આ ઠેલો તમને આલું એમ એમ તમે ઠેલામાં ગયા હતા, હું અંગાત આવું છું પણ આગળ દેખા જાય ગાય તો આ ઠેલીમાં લઈ જાઓ.
હોય હોય એમ.
હો, શું કીધું?
પણ આપણા આપણા આપણે પ્લાન તો કોમ કરશે ને?
અરે આપણો પ્લાન ગમે એ કામ કરે છે ને,
કે એમાં શું છે, પ્લાન કોમ ના કરે ને તો આ તો છોકરાના જીવનું જોખમ છે પાછું.
પ્લાન તમારે એકલા ને રમવાનો તો હું હંગાત છું કેમ તો? હા તાન તો હવે તમે સુખ શાંતિ છોકરાને હાથવીને છોડીને લઈને આવો અને હું હેડું.
પણ હું શું કહું, જવાન થાય એટલે હું તમને ફોન કરું છું, તમારે આવવાનું છે.
હા હા, વાંધો નહીં વાંધો નહીં હો.
સારું
પાકું ડિસિઝન લેજો કઈ જગ્યા પર છે ને ચિયા એરિયામાં રહેશે યાર.
સારું,
પાકો આ ગુનાનો એરિયા કેવો છે ખબર છે? ભયંકર એરિયા હોય એટલે વાયના એરિયામાં જાવું ને એટલે પેલું તો આપણે બહુ કાળજી રાખી જવું પડે.
એ વાત સાચી,
ઈ તો હલવાનો હલવાનો આપણે બે હલવાઈ જઈએ.
એ વાત સાચી, સાચી.
શું કીધું? અને ઈ તો હજી બીજો આઈડિયા કરશે આગળ જતા. અશુભાના ડાયરેક્ટ આપણી પાસે પૈસા લઈને અલગ જતા છે એટલે મરવાના દાડા આવી જાય આપણે.
સારું સારું સારું.
હું ઘેર જાઉં રહું છું અને આગળ તમે મને આગળથી ફોન કરી દેજો.
હા હું હું ફોન કરું અહીંયા પાછો.
શું કીધું?
સારું સારું સારું.
અહીંયા તો હું બસમાં પાછો પડી ગયો. હા.
હા તો તારી ફોન કરવા દે, હવે ફોન કરવા દે. હા નંબર તો હીરો જ છે, હીરો જ. હલો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.